है ना ये अम्बा माता जी के मंदिर तक, फिर बाद में चार हजार पगथिया तो चढ़ना ही पड़ता है, चार हजार सीढ़ी तो आधे तक है रोपवे। ગુફા એમ જો
હમ
વરસાદ આવશે જીમલ હમણાં. આપણે છે વરસાદ નથી ને?
હવે રમાન કામ નહીં હો. રમો ભલે ફાંકા મારતો, રમાન કામ નહીં. હમ
વરસાદ આવે છે જીમલબા.
હા,
તો બહુ થાકડો લાગી ગયો છે, વિડીયો બનાવવાની હિંમત નથી આવતી, મોબાઈલ નથી ઉપડતો. જીમલબા
પંદરસો.
પંદરસો પગથિયા છે અંબાજીના. આમ તો આ સાત હજાર છે, આપણે પંદરસો ચડવાના છે.
એ પંદરસો ખાલી લખેલા છે.
આટલી ઉપર આટલું બધું બનાવ્યું જીમલબા,
હા,
એ મજૂરને લીધું કેમ હશે આ બધું એટલું બધું?
લીધું કેવાય. હું મને ક્યારેક વિચાર આવે છે
આપણે ખાલી નથી ચડી શકતા, આ આટલો બધો સામાન લઈને કેમ આવ્યા હશે?
આટલું બધું આમાં પીઠિયા ને કાંઈ હશે નહીં, એમાં બધું હશે.
હજી આવડું મોટું જૈન મંદિર બનાવ્યું છે. હવે આ જો ઓલું મંદિર કઈ રીતે બનાવ્યું હશે એ વિચાર કર ખાલી. આ બધા મંદિરો એ નહીં, આ બધું આટલું બધું ઉપર ચડાવ્યું છે, એ વિચાર તું કઈ રીતે ચડાવ્યું હશે, કેટલા બધા મંદિર બનાવ્યા છે.
હે?
આવા નજારા તો કિસ્મત વાળાને જોવા મળે. હવે વાદળાઓની અંદર જઈએ આપણે. ફાઇનલી અંબા માતાજી મંદિર તો પહોંચી ગયા.
પછી.
સ્વર્ગ જ કહેવાય. વાદળોમાં.
ત્યાં હે ને ઝરણું પડતું હોય ને એટલે એવું ના કર્યું છે પ્લાનિંગ પાણી નો.